જય માતાજી મિત્રો, આપણે આ છે મારી દુકાન અને આજે સન્ડેના દિવસે આપણે બપોર બે વાગ્યા સુધી ચાલુ રાખીએ. અને અત્યારે હું વસ્તી કરીને નીકળ્યો છું. હવે જઈશ જશોદા. મારા છોકરાને બધા જશોદા છે, એમને લેવા માટે જઉં છું. અહીંયા વટવા જીઆઈડીસીમાં આપણી દુકાન આવેલી છે, ગજાનન એસ્ટેટમાં. જોઈ શકો તમે, ગજાનન ઇન્ડસ્ટ્રીયલ હબ ટુમાં છે મારી દુકાન. અને મિત્રો, આપણે નવા વ્લોગ બનાવવાની શરૂઆત કરી છે, તો ફેમિલી વ્લોગ આવશે દોસ્તો. સપોર્ટ કરતા રહેજો, સાથ આપતા રહેજો. આપણે ફેમિલી વ્લોગ બનાવીશું. તમે જોઈ શકો છો, અહીંયાથી હું નીકળ્યો છું હવે જશોદા જવા માટે અને ત્યાંથી છોકરાઓને લઈને પાછો આવીશ મારા ફ્લેટે. વિંજોલ ગામમાં રહું છું હું. તો મિત્રો, તમે અમદાવાદમાં રહેતા હોય તો આ જગ્યા જોઈ જશે કદાચ. હાથીજણ સર્કલથી થોડા આગળ આવો જશોદા બાજુ તો મેટ્રિક્સ પ્લાઝા આવે. મેટ્રિક્સ પ્લાઝાની આગળ એક નવું કોમ્પ્લેક્સ બનશે, ક્રિષ્ના બિઝનેસ હબ. એ પણ તમને બતાવી દઉં મિત્રો. આ છે ક્રિષ્ના બિઝનેસ હબ, જોઈ શકો તમે, ક્રિષ્ના બિઝનેસ હબ છે. ત્યાં આઈસીઆઈસી બેંક છે. જસ્ટ આઈસીઆઈસી બેંકની અંદર બાજુની ગલીમાં અંદર વળો સીધા જ આપણા ત્યાં ગજાનન એસ્ટેટમાં આવી શકાય. જો ક્રિષ્ના બિઝનેસ હબનું બોર્ડ છે. અને અત્યારે જુઓ મિત્રો, હું જશોદા તરફ વળ્યો, જશોદા જઉં છું. આ જશોદા હાથીજણ રોડ આવી ગયો ને આમ જઈએ સીધા તો જશોદા. આ પાછળનો રસ્તો જે છે, તમે જેમ મને જોઈ શકો છો એમ પાછળ એ રસ્તો હાથીજણ સર્કલ જાય, લાલ ટીબી સર્કલ આપણે કહીએ છીએ, હાથીજણ સર્કલ, મહેમદાવાદ હાઈવે. મિત્રો, આ જગ્યાએ આપણી દુકાન આવેલી છે. આપણે ટોટલી હાર્ડવેરનું કામકાજ છે, ઇન્ડસ્ટ્રીયલ ટૂલ્સનું. મિત્રો, તમારે કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ ટૂલ્સની રિક્વાયરમેન્ટ હોય તો મારો કોન્ટેક નંબર બી છે મારી આઈડીમાં, ફેસબુકમાં છે, યુટ્યુબમાં છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ છે. અને મારી D N S official ninety two channel છે અને ઇન્સ્ટા આઈડી છે મારી ડીએનએસ એન્ટરપ્રાઇઝ કરીને, એમાં બી ડીએનએસ ઓફિશિયલ જ લખેલું છે. તો દોસ્તો, ઇન્સ્ટા આઈડી ફોલો કરશો. ફેસબુકમાં પણ મારી આઈડી છે જય માતાજી બાપુ કરીને, એ પણ તમે ફોલો કરી લેજો. તો આપણે અત્યારે રામોલ ચોકડી પહોંચ્યા. જો આ છે રામોલ ચોકડી, આ રામાપીરનું મંદિર, જય રામાધણી. અને મિત્રો, આપણે રામોલ પોલીસ ચોકી આ છે. આપણે જશોદા જઈ રહ્યા છીએ અત્યારે અને નવો નવો વ્લોગ બનાવીએ છીએ, એટલે એટલું બધું કંઈ આપણને બોલતા ફાવતું નહીં, પણ ધીરે ધીરે આગળ વ્લોગ બનાવતા જઈશું અને શીખતા જઈશું. એટલે મિત્રો, સપોર્ટ કરતા રહેજો. એટલે તમે અમારા વ્લોગ જોશો, કમેન્ટ કરજો કેવું બોલીએ છીએ. સાદી જ આપણે દેશી ભાષામાં બોલીએ, આપણે એવું કંઈ છે નહીં. એકચ્યુઅલી એનું બધું આપણને ફાવતું નથી. કેમ છો, જમશો, આપણે મહેસાણાની ભાષામાં એ સારું લાગે, બરાબર. ભલે આપણે અમદાવાદમાં રહીએ પણ દેશી બોલવાનું, દેશી બોલવાનું, દેશી રહેવાનું, દેશી ખાવાનું. કોઈ પણ આપણે એવું સિટી સિસ્ટમ નહીં રાખતા. તો મિત્રો, આપણે અત્યારે નિકાટુબ ચોકડી પહોંચવા આવ્યા છીએ. ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ આવે છે આગળ, તો વિડીયોમાં બનાવી રહેજો આગળ. આપણે નિકાટુબ ચોકડી પહોંચી ગયા છે. તો આ બાજુ આવશે બાપા સીતારામ મઢુલી. તો આમ બાપા સીતારામ મઢુલી આવી ગઈ, જોઈ શકો મિત્રો. નિકાટુબ ચોકડી કમ્પ્લીટ પહોંચી ગયા છે. તો આગળ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ આવ્યો. આ છે જીઆઈડીસીનો ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ. આપણે અહીંયા જ પેટ્રોલ ભરાવા આવતા હોઈએ છીએ. તો મિત્રો, વ્લોગમાં સપોર્ટ કરજો, એટલે અમે આગળ નવા નવા વિડીયો બનાવતા રહીએ. અને ફ્રી ટાઈમ સન્ડેના દિવસે તમારે ટાઈમ મળે, બાકી ઓફિસના ટાઈમમાં ફ્રી રહેતા નહીં, એટલે વ્લોગ બનાવતાય નહીં, એટલે ટાઈમ મળતોય નહીં. છોકરા ફ્રી હોય તો નાનો મોટો મિની વ્લોગ કે શોર્ટ વિડીયો બનાવીને નાખીએ, બરાબર. દોસ્તો, સન્ડેના દિવસે કદાચ એક વિડીયો બનાવશું અને કોઈક દિવસ બહાર જઈશું, દર્શન કરવા જઈશું, કોઈ પ્રસંગમાં જઈશું, ગામડે જઈશું, તો એવા વ્લોગો બનાવી બનાવીને નાખશું, બરાબર. સાથ સહકાર આપજો, કારણ કે આપણે ચેનલ ખાલી મનોરંજન માટે બનાવી છે અને મેન તો એ તો એવો છે કે ચેનલ આપણી આગળ વધે ને સારી એવી ચાલે ને એમાંથી જે પણ ઇન્કમ થાય એ ઇન્કમનું આપણે એવું વિચાર્યું છે કે ગરીબોની સેવા કરવાની છે અને એ રૂપિયો આપણે સેવામાં વાપરવો છે. કારણ કે હું ખજૂરભાઈનો બેસ્ટ ફ્રેન્ડ છું, બરોબર. આ તો અત્યારે શું કે મારા ધંધામાંથી ઊંચો નહીં આવતો, ટાઈમ નહીં મળતો મને, એટલે હું વ્લોગ નથી બનાવતો, સેવાના વિડીયો નથી બનાવી શકતો. સેવા તો ઘણી કરવા જાઉં જ છું, પણ વિડીયો શૂટિંગનું કામ નથી, આપણને ટાઈમ મળતો નહીં કે આપણે શૂટ કરતા નથી. એકલા હોય એટલે ડાયરેક્ટ જઈને આપી આવીએ. આ તો વિચાર્યું કે હવે ગમે ત્યારે કંઈક સેવામાં જશું તો થોડું ઘણું શૂટ કરશું. શૂટ કરવાનું એવું નથી કે અમે આ શૂટ કરીને લોકોને બતાવીએ કે અમે આ આપ્યું, એવું નથી. પણ અમે આપીએ, વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે કોઈ જોઈએ અમારા વિડીયો, કોઈ જોવે તો એમને પણ પ્રેરણા થાય કે આ માણસ આવું કરતો હોય, અમારા વિડીયો જોઈને કોઈ શીખે કે ચલો આપણે પણ આ કરીએ, આ ભાઈ કરે છે આવું, તો આપણે પણ રજાના દિવસે કંઈક આવું કરીએ અને ગરીબને સેવા કરીએ તો લોકોને વિડીયોના માધ્યમથી ગરીબોને સેવા થાય, બરોબર. તો મિત્રો આપણે અત્યારે જશોદા આવી ગયા છે. તો જશોદા ટેકરા. દોસ્તો હું પહેલાં અહીંયા જશોદા જ રહેતો હતો. મારો હાથ બેહી ગયેલો છે, કારણ કે હું ચાર પાંચ દિવસથી થોડોક તબિયત વીક છે મારી, શરદી ખાંસી ને એવું બધું થઈ ગયું છે. અવાજ થોડોક એવો આવશે. બીજ ભરવા જો એને એનું એવું નહીં, એટલે આગલા દિવસથી થોડો થોડો બીમાર હતો. પછી ટ્રાવેલિંગ કર્યું, રણુજા ગયા હતા, તો એ વાંધો નહીં, તો બધું મટી જશે. મારો રામો ધણી બેઠો છે, કંઈ ના થવા દે. કે ચલો હું જશોદાનગર આપણે આવી ગયા અત્યારે. આ છે અમારા જશોદાનગર મેલડી માતાનું મંદિર. પહેલાં હું અહીંયા જશોદા જ રહેતો હતો, સાતથી આઠ વર્ષ જશોદા રહ્યો છું મિત્રો. ચલો મિત્રો અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સપોર્ટ કરતા રહેજો. મળીએ આગલા વિડીયોમાં. જય માતાજી.